ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર અને DCM કોલેજ વિરમગામના સંસ્કૃત વિભાગ દ્વારા આચાર્ય નીતિન પેથાણીની રાહબરી હેઠળ આજરોજ નારી શક્તિ કાર્યક્રમ યોજાયો હતો. ડૉક્ટર આચાર્ય નીતિન પેથાણી સૌએ આવકાર્યા હતા. વિરમગામ કોલેજ કેળવણી મંત્રી મંડળ બિધલભાઈ શાહે આ કાર્યક્રમને શુભેચ્છા સંદેશ પાઠવ્યો હતો. કાર્યક્રમમાં ગુજરાતભરને પ્રતિષ્ઠિત 10થી વધુ નારીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં અધ્યક્ષ તરીકે જાણીતા લેખિકા અને કવિયત્રી ડૉક્ટર ઉષાબેન ઉપાધ્યાયે અધ્યક્ષીય પ્રવચન આપ્યું હતું. શ્રીમતી જાબાબેન રાજાભાઈ બારડનું નારી વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. મહર્ષિ પાણિની સંસ્કૃત વિશ્વવિદ્યાલય ઉજ્જૈનથી પધારેલા ડૉક્ટર પૂજાબેન ઉપાધ્યાયે પણ વક્તવ્ય આપ્યું હતું. ગુજરાત અને સંસ્કૃત ભાષામાં સર્જન કરતી અને ભાષામાં કવિયત્રી વર્ષાબેન પ્રજાપતિ, જિજ્ઞાબેન વોરા, જ્યોતિબેન રામાણી, રિનલબેન પટેલ, માર્ગીબેન દોશી, પ્રીતિબેન પૂજારા અને પૂજા ઉપાધ્યાય વગેરે કવયિત્રીઓએ પોતાની સ્વરચિત કવિતાઓ સંભળાવી હતી. આ ઉપરાંત વડોદરાથી કુમારી વિશ્વા ગોકાણી દ્વારા મહિષાસુર મર્દિની સ્ત્રોત ઉપર ક્લાસિકલ નૃત્ય પ્રસ્તુત કરાયું હતું અને સૌ મંત્રમુગ્ધ બન્યા હતા. આ કાર્યક્રમમાં વડોદરાથી પધારેલા ચિત્રકાર રિનલ પટેલ વડે મનોમુદ્રા શીર્ષક હેઠળ ચિત્ર પ્રદર્શન યોજાયું હતું, જેમાં ચહેરાઓ લેન્ડસ્કેપ પ્રદર્શન પણ યોજવામાં આવ્યું હતું.